GUJARAT સરકારના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તેમણે કહ્યું કે વર્ષ 2003થી પીએમ નરેન્દ્ર મોદીએ વાઇબ્રન્ટની શરૂઆત કરી અને આજે GUJARAT 33 ટકાથી વધારે નિકાસ, 18 ટકાથી વધારે ઉત્પાદન તરફ આગળ વધ્યું છે. દેશમાં સૌથી વધુ રોજગારી આપવામાં ગુજરાત દેશમાં નંબર 1 છે. દેશમાં વિકાસમાં રાજ્યનો 8.4 જીડીપીનો ફાળો રહેલો છે અને દુનિયાની અંદર વિકાસનું મોડેલ GUJARAT એ પ્રસ્થાપિત કર્યું.
અનેક પ્રકારના લોકોએ વાઇબ્રન્ટ કર્યું અને એની સાથે સાથે સમગ્ર ભારતનું પણ એક સરસ વિકાસ મોડેલ એ દુનિયાની અંદર આજે થઈ રહ્યું છે. આજે ઇકોનોમીની દ્રષ્ટિએ જ્યારે આપણે 11મા નંબરે હતા અને આજે વિશ્વમાં આપણે 5મા નંબરે છીએ. આવનાર સમયની અંદર દુનિયામાં ભારત જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, મહાસત્તા બનવા જઈ રહ્યું છે અને ઇકોનોમીની દ્રષ્ટિએ 2047 સુધી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમનો મેપ રેડી છે અને એમ કહેવાય કે ઇકોનોમીની દ્રષ્ટિએ પણ આપણે ત્રીજા નંબરે પહોંચીએ.